બાળકોને વાચન, લેખન અને ગણન શીખવવું એ પ્રાથમિક શાળાનું મુખ્ય લક્ષ્ય છે, એ આપણે વર્ષોથી સમજીએ છીએ. અને વાચન વિશે આપણી સભાનતા શિક્ષકો તરીકેની ઘણા વર્ષોથી છે. વાચનની ઉત્તમમાં ઉત્તમ પદ્ધતિ શબ્દ વાચન પદ્ધતિ છે. એટલે શબ્દ વાચન પદ્ધતિ તરફ શિક્ષકોએ જવું જોઈએ એ અત્યંત જરૂરી છે. પહેલાં વાંચતા શીખવીએ તો બાળકોને લખતા શીખવાનું સહેલું પડે છે. નોંધજો કે બાળકો શબ્દોનો અર્થ ખબર ના હોય એટલે શબ્દોને કેવી રીતે છૂટા પાડે છે. આપણે જ્યારે બાળકોને વાંચતા શીખવીએ છીએ ત્યારે માત્ર વાંચતા નથી શીખવતા, પણ એનો અર્થ ઉકેલતા પણ શીખવીએ છીએ. એને માટે જીવન શિક્ષણનો જાન્યુઆરી 2016નો અંક તમારે બહુ ચીવટથી જોવો જોઈએ, વાચનનો પ્રારંભ. અને એ લેખ તમે વાંચો તો તમને ખબર પડે કે પાઠ્યપુસ્તકની બહાર જઈ અને વાંચતા કેવી રીતે શીખવો તો સમજતા પણ શીખવી શકાય, એ તમે સમજી શકશો. બાળકોને અર્થની સમજ સાથે અથવા તો સમજણ સાથે વાંચતા કરવા હોય તો એમને સળંગ વાંચતા કરવા પડશે. વાંચે પણ નહીં કરે વિચાર, નહીં તે સમજે સઘળો સાર, એવી સ્થિતિ થાય છે. પણ જ્યારે વાંચતા શીખવીએ છીએ ત્યારે બાળકોનું શબ્દ ભંડોળ પણ વધારતા શીખવીએ છીએ. જેમ વાંચન વધે એમ શબ્દ ભંડોળ વધે, અને જેમ શબ્દ ભંડોળ વધે એમ વાંચવાનો અર્થ વધે અથવા વાંચવાની સમજણ વધે. આ બે એકબીજાના પૂરક છે, એ શિક્ષકે સમજવું જોઈએ.